ઈ એમ કહેવાય માનવ મેળા હોહરો પડી અને ધૂપકો માર્યો ભાઈ ચિતાની મારી પાસે, ચિતાની મારી પાસે. ચૈતર વૈશાખનો તડકો, હરણની ધુમલી ફાટી જાય, કદાચ જો લીલું ઘાસ નાખો તો ભરી જાય, જાર નાખો તો કદાચ ધાણી ગોણે ફૂટી જાય એવો તડકો. અને એની માલિપાથી મારી બે મુખવાળી ચાહું મારી બોલી કે બેટા આમજો, કદાચ જો ધૂપકા મારવાની ટેવણ હોય ને એની હું દેવ છો બાપ હે, એની હું દેવ છો બાપ હે. અને બેટા જો જગતની માલિપા હું ચાહું જો કમોતે મોત થવા દો, અને જાતિ જીતીએ જો તમારું મોત બગાડું ને તો તો જગતની માલિપા માનજો કે તમારી સાઉન્ડને કોક વાદીડા લઈ ગયા, કોક જગતની માલિપા કોઈ સાઉન્ડને કોક સંસારની માલિપા હરગાવી નહીં, હરગાવી નહીં.